નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું તળાજાના રાજા એભલજી વાળા સાથે બનેલ સત્ય ઘટના વિશે. મધરાતનો સમય હતો. બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે તેવા કડાકા ભડાકા અને નીચે સાગરે મહામાજા મેલી હોય તેવું જળબંબાકાર. વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેસડા જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીને એ નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાઝેલો અસવાર જરીકેય જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો દાબલા માંડે છે. વીજળીને ઝબકારે નેસડા વર્તાય છે. છડતો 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 એ ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભીને એણે દુબળા ગળાની હાવળ દીધી. સુસવાટ દેતા પવનના ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું. અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી પૂછ્યું, કોણ છે? જવાબમાં ઘોડાએ ઝીણી હાવળ કરી, કોઈ અસવાર બોલશ ન આવ્યો? નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢુકડી આવી. ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ છાંટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહીને બાઈએ ઘોડાની પીઠ પર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે. અસવાર ટાઢોહિમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવારના બે હાથની માળાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય ઈ નિરાધાર છે, આંગણે આવ્યો છે. જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવડાવ્યો. ઘોડાને ઓશી ઓસરીમાં બાંધી લીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકી જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા લાગ્યા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જાગ્યો. ઝટઝટ સગડી ચેતાવી.
અડાયા છાણા અને ડુંગરાવ લાકડાનો દેખાતો થયો અને દેવતા કર્યો. ગોટા ધગાવી ધગાવીને સ્ત્રીએ ટાઢાબોળ શરીરને છેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ નહોતું. શેક્યું શેક્યું, પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી, છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે છતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પખા અને હાહત્યા શું મારે માથે પડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અસવાજ પડ્યો. પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓસણ સડ્યું. ઘડીક તો થડકીને તે થંભી ગઈ. ફરક નહીં, દીવો તો નથી, પણ ઈશ્વર પંડે પંડે તો અંધારે ભાળે છે ને? ફકર નહીં, આ મળમૂતરની ભરેલી કુડી કાયા ક્યાં કામ લાગશે? અને આ મંડું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન સારણીએ પોતાનું શરીર એ ઠરેલા ખોળિયાની પડખે લાંબુ કર્યું. કાંબળીની સોડ તાણી લીધી. પોતાની હુંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી ગઈ. ધીરે ધીરે ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સરવળ્યું અને સ્ત્રીએ ઊભી લુગડા સંભાળ્યા. ટોયલી ભરી ભરીને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો. છકળ વકળ ચારેય બાજુ જોવા માંડ્યો. એણે પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો બોન? તું તારી ધર્મની બેનને ઘેર છો બાપ. ભીષ્મ. બાઈએ બધી વાત કહી દીધી. આદમી ઉઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો બાપ? બોન, હું એભલવાળો. એભલવાળો? તળાજુ? તું દેવરાજા એભલ? હા બોન, એ પંડે જ. હું દેવતો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આઈ, સાત વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ?
તળાજા માથે સાત દુકાળ પડ્યા. આય મારી વસ્તી ઘા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ, પણ ફોયરુંય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે, તેમાં એક જ કાળિયાર લીલુડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેડ ઊગતી આવે છે. આ કૌતુક શું? પૂછતાં પૂછતાં વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટુ શ્રાવકના કોઈક જ્યોતિ પાસે દોરો કરાવી કાળિયારની શિંગડીમાં ડગલી પાડી તેમાં દોરો ભરી ડગલી બંધ કરી છે. બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેહ વરસે. સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયારનો કેડો લીધો. આઘે આઘે નીકળી પડ્યો. ડુંગરામાં કાળિયારને પાડીને શિંગડું ખોલાવ્યું ત્યાં તો મેઘ તૂટી પડ્યો. હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો. પછી શું થયું તેની મને ખબર નથી રહી. વાહરે મારા વીરા, વારણા તારા વઘનિયા બાપના, અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બોન? સાંઈ નેહડી. મારો ચારણ કાળ વર્તાવવા માળવે ઉતર્યો છે બાપ. સાત વરસ વિજોગના વીત્યા છે. હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેણો ચારણ છે હોં. તારી વાત સાંભળીને એને ભારી હરખ થાશે મારા વીરા. બોન, આજ તો શું આપું? કાંઈ જ નથી, પણ વીર પહેલી લેવા કોક દી તળાજે આવજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. સાત વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે. નદી નેરા જાય છે ખળખળિયા. એવે ટાણે ચારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી છાંઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામતરેથી આવતા તુરત જ સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરાતા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પાડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી સ્ત્રીએ સાત દી સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું.
પોતાની કંકુવર્ણી ચારણી પર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને જ બધા વેણ સાંભળ્યે જતી. એને પણ વાતની શાન તો આવી ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે. સારણીના હાથમાં વાછરડું છે. અચાનક વાછરડું સારણીના હાથમાંથી વછૂટી ગાયના આવમાં પહોંચ્યું. ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ દિવસે બહાર આવી ગઈ. ચારણીને એણે આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોને સંભારી રહી છો? હાથમાં શેલાયું હતું તે લઈને એને સાંઈના શરીર પર કારનો પ્રહાર કર્યો. ચારણીના વાંસામાં ફટાકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડીવાર એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં. દૂધના બોઘરામાંથી અંજળી ભરીને આથમતા સૂરજ સન્મુખ તે બોલી, હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ છે. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો દાદા. એમ કહીને એણે ચારણ ઉપર આંજળી છાંટી દીધી. છાંટતા તો સમ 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 કોઈ અંગારા છાંટાણા હોય તેમ સારણને રોમ રોમ આગ લાગી અને ભંભોલા ઉઠ્યા. ભંભોલા ફૂટીને પરું ટપકવા લાગ્યું. ચારણ બેસી ગયો. નેહડીના નેણાં નીતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર સડી ગયું. લોહી શોષાઈ ગયું. આંસુ સારતી સારતી નેહડી એ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાનું સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા ઉપર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કહેરાવ્યા. રાજાએ બહેનને ઓળખી આદર સત્કારમાં ઓછપ ન રાખી. પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે? કંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી? છાનીમાની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે? એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એણે બહેનને મનની વાત પૂછી. બહેને કંડિયો ખોલીને એ ગંધાતા અને ગેગી ગયેલા ચારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન, બાપ, આ દશા?
હા બાપ, મારા કરમ. હવે કાંઈ ઉપાય? તેટલા માટે જ તારી પાસે આવી છું. ફરમાવો, બની શકશે? કરો પારખું. ઉપાય એક જ ભાઈ, બત્રીસ લક્ષણા પુરુષના લોહીથી આ શરીરને નવરાવવું તો જ મારો ચારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે બત્રીસ લક્ષણો? હાજર કુરું અને હાજર કરું. એક તો તું અને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ્ય મારા કે મારું રુધિર આપીને હું તારો છુંડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્ય તો મને જ લેવા દ્યો. બાપે પોતાને સગે હાથે જ તલવાર સલાવી પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. ચારણીનો સ્વામી એ લોહીના સ્નાન કરીને તાજો થયો. એ ભલે પ્રાણ સાટે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ સાંઈ નેહડીનો ટીંબો તળાજાથી થોડે આઘે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ આણો નીચેના દુહામાં અમર બન્યા છે. સરઠ અને સરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો? સરનો સોપણહાર કે વાઢણહાર વણખારીએ? હે સોરના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણોવાળો બેમાંથી કોણ ચડે? કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સ્વહસ્તે વાઢી આપનાર બાપના? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.